ભાવનગર શહેરમાંથી વાલીઓ માટે એક ચિંતાજનક કિસ્સો સામે આવ્યો છે. ભાવનગરની એક નામાંકિત કોલેજમાં BBA નો અભ્યાસ કરતા આશાસ્પદ યુવાન છે, 22 વર્ષનો, તે ગાંજા સાથે ઝડપાયો છે. જાણો શું છે સમગ્ર વિગત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલ સિંહ ચૌહાણ. ભાવનગર શહેર જિલ્લામાં છેલ્લા લાંબા સમયથી નશીલા પદાર્થોનું બેરોકટોકપણે વેચાણ થઈ રહ્યું છે, જેને લઈને અવારનવાર વિપક્ષ હોય કે આમ નાગરિકો હોય તેના દ્વારા પણ ભાવનગર પોલીસને અવારનવાર તેની ફરિયાદો છે તે કરવામાં આવતી હોય છે. પરંતુ ભાવનગર શહેરમાં છેલ્લા લાંબા સમયથી બે નંબરી જે ધંધાઓ છે તે લાંબા સમયથી ફૂલ્યા ફાયલા છે, જેને લઈને ભાવનગરનો યુવાધનો છે તે ખાડે જઈ રહ્યા છે, તેના ખોખલું થઈ રહ્યું છે. જો વાત કરવામાં આવે તો ભાવનગર શહેરમાં નવા એસપી છે નીતેશ પાંડે, તે હાજર થતા જ ભાવનગરની એલસીબી, એસઓજી, પેરોલ ફરલો જેવી વિવિધ જે સ્કોડો છે તથા જે ભાવનગર પોલીસના જે અધિકારીઓ છે તેમને સૂચના આપી દેવામાં આવી હતી કે તમામ બે નંબરના જે ધંધા હોય, જો આવા ચાલતા હોય તો તેને નેસ્ત નાબૂદ કરવામાં આવે. સાથે જ આદેશ આપવામાં આવ્યો હતો કે ભાવનગરમાં જે આવા ધંધા ચાલતા હોય છે, દારૂ હોય, જુગાર હોય, ડ્રગ્સ હોય કે ગાંજાનું જે વેચાણ થતું હોય છે તેને પણ અટકાવવામાં આવે, જેને લઈને ભાવનગરની એસઓજી પોલીસ છે તે હરકતમાં આવી હતી અને ગઈકાલે બાતમીના આધારે ભાવનગર શહેરના ભાંગલી ગોટથી જે વાઘાવાડી રોડ આવેલો છે ત્યાં એસબીઆઈ ટ્રેનિંગ સેન્ટર પાસે માત્ર 22 વર્ષનો એક યુવાન છે યશ સંજય મહેતા, તેને પકડી પાડવામાં આવ્યો હતો બાતમીના આધારે. અને આ યશ પાસેથી 58 ગ્રામ અને 560 મિલીગ્રામ જેટલો જે ગાંજો છે તે પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યો છે. જો વાત કરવામાં આવે તો આ જે ગાંજો છે તે આ યશ અભયરાજસિંહ સરવૈયા રહે દામનગર, તેની પાસેથી લાવ્યો હોવાનું જણાવી રહ્યો છે. સાથે જ તેણે કહ્યું હતું કે તેને ફોન કર્યો હતો અને ત્યારબાદ બોટાદ જિલ્લાના જે ઢસા ચોકડી આવેલી છે ત્યાં આ ગાંજો લેવા માટે આ અભયરાજે બોલાવ્યો હતો અને ત્યાં એક ભાવિન ત્રિવેદી નામનો યુવાન પણ તેની સાથે હાજર હતો અને આ ગાંજો છે તે ભાવનગરમાં પોતાના એક મિત્રને દેવા માટે આવ્યો હતો. પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગતો મુજબ આ જે વ્યક્તિ છે યશ નામનો જે યુવાન છે તે પેડલર તરીકે કામ કરી રહ્યો છે અને આ તેની છઠ્ઠી ટ્રીપ હોય તેવું પણ અમને જાણવા મળી રહ્યું છે. સાથે જ જો વાત કરવામાં આવે તો પોલીસ દ્વારા જ્યારે તેની આકરી પૂછપરછ કરવામાં આવી હતી ત્યારે તેણે કહ્યું હતું કે મારા પિતાએ મને 35,000 રૂપિયા જેટલી જે રકમ છે તે ફી ભરવા માટે આપી હતી, તે પૈસા હું વાપરી જતા આ ખોટા રવાડે હું ચડ્યો છું તેવું પોલીસ પાસે પણ તેણે ખોટું રટણ કર્યું હતું. પણ ખરેખરમાં પોલીસ તપાસમાં આવી કોઈ વિગત બહાર આવી નથી. જોવું રહ્યું આગામી સમયમાં આવા કેટલા અન્ય વ્યક્તિઓ છે જેના પોલીસ ચોપડે પણ નામ ખુલ્યા છે. સાથે જ જો વાત કરવામાં આવે તો આ જે યુવાન છે તે કોલેજની બહાર બેસતો હતો ત્યારે આવા મિત્રો સાથે એની સંગાત થઈ હતી તેવું પણ પોલીસ તપાસમાં બહાર આવ્યું છે અને જેને લઈને આજે સમગ્ર વિષય છે તે બહાર આવ્યો છે અને પોલીસને બાતમીના આધારે આ યુવાનને ઝડપી પાડ્યો છે.
પોલીસનું જો માનવામાં આવે તો માતા પિતાઓએ પણ પોતાના બાળકો કોની સાથે બેસી રહ્યા છે, કોની સાથે ભાઈબંધી કરી રહ્યા છે તેનું પણ ખાસ ધ્યાન રાખવું પડે. ભાવનગર શહેર જિલ્લામાં છેલ્લા લાંબા સમયથી જે યુવાધન છે તે આ નશીલા પદાર્થોના રવાડે ચડ્યું છે, પરંતુ ભાવનગરના નવા એસપી નિતેશ પાંડે હાજર થતા જ તમામ આ પ્રકારના જે દૂષણો છે તેને અટકાવવા માટે તેઓએ કમર કસી છે અને પોતે પણ હવે બેટિંગ શરૂ કરી છે. ભાવનગરના જે અધિકારીઓ છે તેમને પણ કડક શબ્દોમાં સૂચના આપી દીધી છે, કોઈ પણ બે નંબરના ધંધા હશે તે ચલાવી લેવામાં નહીં આવે. કોણ મંજૂરી આપે છે, કોના દ્વારા ધંધો કરાવવામાં આવે છે, પોલીસના કોણ બાતમીદારો છે, પોલીસના કોણ જે વહીવટદારો છે તેની ઉપર પણ મારી એક નજર છે. ભાવનગરમાં એસપી હાજર થતા પહેલા જ અમારા સૂત્રોનું માનવામાં આવે તો 2 દિવસ પહેલા તેમણે સમગ્ર ભાવનગરનું જે લિસ્ટ છે તે તેમના સૂત્રો પાસેથી મંગાવી લીધું હતું અને તમામ જે ગતિવિધિઓ છે, પોલીસ પણ કોઈ અધિકારીઓ પણ બે નંબરના ધંધા સાથે જોડાયેલા છે તો તેની સામે પણ આગામી સમયમાં તેઓ પગલાં લઈ શકે છે. જોવું રહ્યું આગામી સમયમાં હવે જે પોલીસ ચોપડે નામ ખુલ્યા છે તેઓ તમામ વિદ્યાર્થીઓનું સામે આવ્યું છે. માટે માતા પિતા માટે એક ચિંતાજનક વિષય છે કે આ જે તેમના બાળકો છે તે ગેરમાર્ગે જતા તેમને અટકાવવા જોઈએ. જોવું રહ્યું આગામી સમયમાં હવે કેટલા લોકોના આમાં નામ પોલીસ ચોપડે ખુલે છે અને કેટલા લોકો પકડાય છે. Yashpal Singh Chauhan, Navjivan news, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.